આ ચારના ઘઉં વાઢે છે બાબુ ટોપીને, પણ આ ઘઉં વાઢવાનું કોન્ટ્રાક્ટ વાળું બહુ મોંઘું પડે છે. હાજરી તો પૂરવા દે. પછી ચાધોજી. હા, આજે ત્રણ દાડા તો થયા, ઓજે જામ તો ઉધર રાખ્યું છે વાઢવાનું. આ મને શું પોહાય? આ મજૂર સારા ના ચાલે, કોમ જ કરતા નહીં. સંચી ડોશી એક આવે છે, એના ત્રણ દાડા તો થયા. બોલો.
હું કહેતો તો અમારે ઘઉં વાઢવાના હતા.
બોલો. કેટલા વીઘા છે?
1.5-2 વીઘો હો.
1.5-2 વીઘા છે.
તાન.
વાઢી નાખીએ તે.
હું ભાવ ચાલે છે વીઘાનો?
વીઘાનો 5000.
એટલું થોડું ઓછું નહીં થાય?
કશું ના થાય યાર, નહીં પોહાતું.
ઓ હા, ઓછું કરો કે તે.
ના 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 યાર, એ પોહાતું નહીં.
તે સારું, તમે મારા વાઢવાના છે ને આવશો?
આ પેનબાદ આલ્યો છે એક નંબર, એ પટન એટલે કાલ બાર તમને એ મોકલ લેડો.
ફાઇનલ?
Final final.
આમ કોઈ પેલા આવવા પછી તો ભેગા દો, બરોબર છે?
એમ નહીં, શ્યાં કોમ આપવાનું છે?
હા, હોય બાજુવાળામાં જ.
તમારો નંબર લખાવો.
72 83 90 41 46.
72 83 90 46.
હા.
બરોબર?
બરોબર.
હું ફોન કર, ફોન આપા અરે કાપી દઈને ઘઉં.
હા.
એટલે તમારી મારી ગેંગ આવી જાય.
આવશે, ફાઇનલ આવશે ખરી?
ફાઇનલ ફાઇનલ આવશે.
ઓને હાડા બેરો મજૂર કરે તો મારે તો ફરી ગયો કાલ જ. પણ મારે છે બેરો કરે તો.
એવું છે એમ?
પણ ફરી ગયો એટલે હું તમારા પાસે બેરો છે કે આદમી?
અમાર પાસે તો બધા આદમી જ છે.
હારું હેડો.
તમારે એકી દાડે પૂરું થઈ જાય, ભેગું નહીં કરી લે પણ હો.
કશો વાંધો નહીં.
અમાર ખાલી ખરા ને તમારા ઘરનો દાંતેરો જો, દાંતેરો નાસ્તો, બરોબર?
નાસ્તા હું લાવવું પડશે પાછું?
નાસ્તામાં તો લાવજો કે સવાનું લાવા તો, ગોઠિયા લાવા તો, ચા લાવશો. ચા તો નહીં લાવવું, એના કરતી ખરા ને પેનથી તમારે જો એક દુકાન ચાલતી હતી, રસ લેતા આવજો સારો.
કશો વાંધો નહીં, શેરડીનો રસ લે.
લચ્છી લાવો તો ચાલશે આ ગરમીની.
કશો વાંધો નહીં, હેડો.
હો.
હા, પણ ફાઇનલ કાલ પાછું.
અરે ફાઇનલ ફાઇનલ.
હા હેડો, હું જોઉં.
ચલો, બીજો ઓર્ડર તો આવ્યો ગાભાજી ના. આ મજૂરોને દાબીને કહેવું પડશે કે કોમ કરો, આવું ના ચાલે. અમારી કેટલું મળે છે પછી હું જોઈ લઉં. ના ના, મને હેતરમાં જવા દે. અત્યારે તો મજૂર મજૂર જેવું જ કોમ કરી કે આ તો આ પોલા મારે. અત્યારે તો જવું પડે ને કે હાજરી પૂર્યામાં પૂર્યામાં તો પૈસા મારતો હાલવાના છે, જવું તો પડશે જ. એમાં પેલા સંચી સંચી રહી ને એ તો હાફ પોલ મારું એવું લાગે છે, પણ ના, એ તો સારું કામ કરશે. મને જોવા તો જવા દે. જઈ આવું હેતરમાં ઓટો મારી આવું.
મહેનત કરીને જીવે ઠાકોર.
અલે તું હું ઘા ઘા કરી ઘઉં વાટવા કર નહીં યાર.
મારે પણ હાથ ના ફેલાવે ઠાકોર. એ બાબુ, આવું કરે છે તું?
અલે હું એને પેલા ઘઉં વાટતા દોરા ઘઉં ભેગા કરવા માંડે જતા રહી.
વાઢવા આવ્યો છું તો વાઢ. આ તો કોઈ ઓછા નહીં, પેલા એમાં શેઠ આવશે કે
અલે ભેગા નહીં, આ તમારા પાછા જો તમે શેઠ આવી તો બગડ એટલા હરખા કરું છું. તમે તાર વાટો, હું વાટું છું માર પાડ્યું.
આમાં શેઠ આવશે ને તો તને આખું ખેતર લેવાઈ જાય એવું કરશે પાછું.
ઓ ભાઈ, એવું પૂછ્યા આમ ગોત્યું હતા જાણે ઓમ જશે ઓમ જશે પણ
આ તો કોઈ જબરો કોઈ ઓછા નહીં, શેઠના તો હારા હાર છે આ તો.
તમારે વાત જ નહીં આવડતું.
વાહ,
આમ એટલું આખું પાડ્યું પૂરું કરી નાખ્યું. આ જોવો તાન તમે જ વાઢો છો.
એવું છે.
આ તો જબરું વટાય છે લ્યા.
વાઢો વાઢો હરો વાઢો, નહીં તપતું.
હા બાબુ, લે કે દાદીનું પકડ.
અરે અરે મોટું કાળું પૈસા જો કે બંધી છે.
પેલા કાલે કે શા જલ્દી લઈને આવજે લ્યા.
મોઢું તો બાંધવું જ પડે કે.
અને હવાને થોપરું હું કારું પડી જાય છે બોધી છે.
આ બાપા જોજે હારો તો આ કેવું કાળો પડી જાય મોટો ઘેડો છે ને.
આ મારા ઓરસ્યા ને દૂર મોર છે ને. વાટો વાટો હરો
લાગ આ ભાઈ સંજીવન નાસ્તો પૂછ્યા છે
હા, હું હવે નાસ્તો કરું લે.
એ રાવતા
લાલના.
વાટો વાટો જલ્દી.
હા,
જો લાગે છે જોણે પેલા સોળી આમ પેલું બોધીને આવ્યો ને એવો તાણ આયો છે તે આમ
ઓ ભાઈ એવો જ લાગે છે તો. હા કે
અત્યારે તો રહું પડે પાછું ટકાટક.
ઓ તમારે તો કોઈ સોલ્લો કરવા જવાનું છે.
હલું જબરું વટાય છે, જબરું વટાય છે આ તો.
તાન વાટો વાટો.
ઘેડો તારી મેળો તારે કાળો પડી જશે.
આમ જલ્દી, અલે વાતો કરો કે વાતો કરે કર વાતો.
અરે કરા અઢોન ના પોમતો ચાર રે બારી અડો મણે. અરે બરાબર ને પાટણ
આવા કોકરા ના આપવા જોવું.
એટલે તું માલિક છે?
જોય અરે મારી અડું.
આ માલિક નહીં પણ શેઠ મને કઈ જાત એટલે કઉ છું.
ઓહો, તમે તો તાન શેઠના આગળ પડતા લાગો છો.
ના ના
ઓહો, ઈમો તાન આ શેઠના આગળ પડતા છે જુઓ.
વાડો વાડો શંશીમાં.
એ તો બાબુ ટોપી તો મહા વિલન તો આપણે શેઠિયા છે ને કે આમ ઓમ
ઓહો,
અલ્યા તમે હું વાઢો છો?
ચાલે ઓમ કરશે ઓમ કરશે લે વાટો વાતાની.
લાવ દાંતર હું જુઓ. લાવ દાંતર.
અરે શંકુભાઈ ઓમ આખો તો પેલે મારો એક જોવાય હોય છે પણ વાટણ કરો જો
આ ઓમ કઈ વાઢે ઓમ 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 ઓમ. આ નહીં વઢાતા, જુઓ ખાલી આ ઓમ વાઢી નાખો કે ફટ ફટ ઓમ. આ નહીં
જબરું વાટો છે.
શેઠિયો છે બધા તમે તો
આવડતું ઓમ ઓમ ઓમ. તમને જોર આવે છે. વાઢો વાઢો જલ્દી.
પેલા કાળન કે શાબા લેતા હેડમ આ ઘઉં વટાવવાના છે.
ગાડીઓ આવે છે નો દૂધ લેવા છે પણ ચા મેલીને લઈને આવતો નહીં.
લે હરો, લે દાંતરું વાઢો પકડો હરો.
વાતાયો મળ્યો
હું પેલી બાજુ વાઢો ને પેલી ડોશી પાણી એકલી પર જો પાછી.
જલ્દી કરો, જલ્દી કરો.
એવું છે.
આ કશું કરતા નહીં, વાત જ કરશી.
હડો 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 પટ્ટી જાય બસ. પેલા નહીં જવાન થઈ ગયો કે દાદા મન
આખા 11 વાગે તોય વાઢવા કેટલા વાઢ્યા તું જો ઘઉં.
આ કદી ઘઉં વાઢ્યા નહીં, પણ આ પૈસા ઓલે ઘઉં વટાવું છે. જો કે આ શું કરવાનું? આ કદી જોઈ આ હેતરમાં કદી ઘેરાય વાઢ્યા નહીં ને આજે મજૂરી કરવા ઘઉં વાઢવા પડે છે.
દૂધભાઈ આપો પેલા પૈસા આપો જવાનું નહીં પડે કે પૈસા આવ કે યાર.
ઓહો, જવાન છે શું કરે
હું તમે વાઢો પેલી બાજુ જતા પેલો ભાઈ બોલાવે છે.
આ દોસ્તો બોસ્તો નીકળી જા, નીકળી જા.
તને ખબર છે, તું
હા તો જતા હતો બાપા.
હ
બોલ જ મારે છે.
હા બાપા
બોલ નહીં મારતો, પેલો વાઢે છે, પેલું બોલાવે ભાઈ, કોક કોમ છે.
અને પેલા આ બી પેલા હેતરમાં જતા ને પેલા શંભુભાઈ ના તે ઈકન તો પેલા શેઠ આપવાના છે, એટલે લબડી પડી ને આમ વાઢતા તમે તો.
ના ના, હું આવું જ છું હાલ જ.
અને અમે હેડ્યા છો આગા. આ વાઢો ના કે મજૂરી નહીં આલ લે.
અરે વાટો ખરા જરા વાટો યાર, હું જોઈ રહ્યા તમારો
પોણીએ લાયો નહીં.
પાણી તો પેલો કાર્યો લઈને આવે છે, કાર્યો જ કરશો જ
કેટલી વાર?
કાર્યો હારો માથો પડેલો નહીં.
હા, પડી ગયો. ઓહ લ્યો, ઓહો, પડી ગયો તમારે. વાઢો વાઢો ફટાફટ હેડો.
પૈસા ભાઈ, એ પૈસા ભાઈ.
છોકર પૈસો પૈસી.
પશુભાઈ આયા છે?
અરે હું કહું પેલા પૈસા ભાઈ પાછળ હે.
પશુભાઈ તો ઘેર જઈ કોઈ જો આયા છે.
ઓવા રાવતા ભાઈ, હું કહું છું આ પેલા આ બાબુને બોલાવો કે બાબુ નહીં પૈસા લેવાના?
હા હા, આ બાબુ તો પેલા ઓબા ને તો તો કે બે લોબા તો બેહી રહ્યા છે.
ટોયકો પાડો, ટોયકો પાડો.
અરે બાબુ હે કઈ યાર, હું બેહી રીતે આખો દાડો
બોલો. અરે ઘડીક વાઢો કે મને આવું ચક્કર આવું તરકા, એટલે હું બેઠો છું.
ચક્કર આવી મોનો કાઢે તો ચક્કર આવશે ખબર પડે.
પૈસા લેવાના નહીં.
અરે અમન તો જોઈને જ ભય પડી એવું થાય તને ચક્કર નહીં શું મેથી મારું તું હોય હેડમ.
હાર આવું આવું, અરે હું કોમ છે?
એનું એકલું જ કરી છે, આપણું છે.
આ વાઢવા જવું કોણ છે બોલાય
હા, આવ્યો તાને.
હું તો આ નહીં, હું તો આ ધૂળો મેલી હેડ્યો પાછો.
ત્યાં શેઠ તારે શેઠને ફોન કરે અને પેલી સાંબા લાવે.
ઓવે નાસ્તો ને બાસ્તો લાવ, ભાઈ પૂછે મરી ગયા.
હો, તડકો એવું લાગે છે ને, બોલો જબ્બર.
તડકો લાગે કે તમને?
હું તો મારે તો અધૂરું મેલી હેડ્યો પાછો ઘેર.
હું કોમ છે તમારે?
તમે તો જાણે પેલા સરપંચ હોય એવા થઈને આયા છો,
ના,
ના ના યાર, શું અમે આપડે દૂરમાં રહેવાનું હોય કયો
વાઢવા આયા છો ને.
પણ હું પેલો નાસ્તો ને ચા તો મગાવો,
મંગાવો છો?
તારે મગાવવું પડશે તારે.
ફોન કરો કે તે ફોન, બસ મજૂરી મજૂરી કરાવવાની.
હા, હું શેઠનું ફોન કરું.
આ થોડી વારમાં તો આખો કેટલું વાંચતા આવ્યો બધું પટાઈ દીધું, ખબર પડે
આ થોડી આ બધું વાઢી કર્યા, કેટલું વાઢી કર્યું ખબર?
હા હા, મારો ના આવે તો કેટલું બધું વાત કરી તો ખબર પડે તમને.
બીજો તો 200 રૂપિયા ચાલે છે પાછા.
એવું છે?
તને ખબર નહીં?
લાગે છે અમુક કોક આવતું હોય એવું.
ભાઈ ભાઈ, ફોન લાગ્યો લાગ્યો લાગ્યો.
અરે
હલો, હા શેઠ, કેટલા જ આ પેલો સા તો લઈને આવો, પોણી બોણી તો લાવો, મજૂરોનું તો તડકા પોણી પીવાનું નહીં.
હા, બોલો. હા હા, હું આવ્યો કે ઓર્ડર આવ્યો છે, હાલ 5 મિનિટમાં પટાઈને હું આવું, ચા બધું લઈને આવું છું.
હા હા, તો તમે જલ્દી આવજો યાર, પેલા મજૂર હાર પાડી રહ્યો છે બાપરો.
નકર મારે તો મજૂરી કરવી નહીં પાછી.
હું કઉ છું બહાર પાછો પટાવડા છે, તને 100 રૂપિયા હું વધારે આલ્યો
હા, એ તો વાંધો નહીં, પણ હું કહું છું પેલી થોડી બીડીઓ જલતા આવજો પેલી દુકાનથી.
અને કોણ પાછો દાબિંગ કરાવજે એવું કીધું.
તમે તાર આવો કે સા લેતા આવો જલ્દી.
હાર ફોન મેલો હો.
હા,
હાર
શું કીધું?
આવું છે સાલે મેં કહ્યું કે હું રસ્તામાં છું.
વાટો તારે, આમ તમે તો વાટો, અમે તો કેટલું બધું વાટી કરી હવારો ના આવી.
લ્યો, અમુ વાઢો,
હડો, હથિયાર હાથમાં પકડી લઈએ.
થોડું વાઢવા દે નાખ.
ચલો બધા
હા, પકડવું પડે
જોવો તો ખરા, જોવો તો ખરા, પેલા શેઠ આવતા લાગે છે.
હંગાતી.
આ ફોન કર્યો ને
ઓય, એટલે
ઓવે, એટલે
એમાં મંડ્યો છે.
અરે મહા વિલન છે બાબુ, એ તો મહા વિલન.
હા જો આયો આયો મારો વાઘ આયો, વગારો વગારો એન્ટ્રી.
જોકે શેઠા, જોકે મારા પાસે દાંતણ લઈ લીધું.
હા, કેમ?
આપણે શેઠ આવી છે મો.
ઓવા ઓવા, આમ ભોય પડી એવું કરીને વાટે છે, આમ જો કે તો.
જોકે આ મિલન બાબુ ટોપી આ હમણાં જ કે ચક્કર આવી કે નાહી પેલા ઓબા ને હતા.
ઓવા,
આજે કુદી કુદી વાટી હતી.
લાગે છે તો જબરા છે.
અરે બીજા જોકે લઈ ગયો વાટે છે મન.
અલે વાઢવા કહું કરો છો આટલી જરા શેરી?
અરે બાબુ,
હા આવો શેઠ, આવો આવો આવો.
હું કરી ખાસા ઘઉં વાટી કાઢા દીધો. હો,
હા હું તો પેલું પટેલ આટલા હારી બીજું પાર્યું લીધું.
ના ના, સારું કામ કર્યું.
હા, બકાવાની વાતો કરે, બકાવા બે
જો કે આયા છે પેલા શેઠ આયા છે એટલે પેલી એ કરે છે.
હા, ઉભો રે ઘરે, ઉભો રે.
ના ના પટાઈ દઉં કે આટલું હાથીથી એટલે પાછું ભારી શાંતિથી.
કેતા તમે એવું કરો છો?
આ વાઢીને અમે કેટલા આયા વધતા વધતા પેલું બધું વાટી કાઢી દો.
તમારું પાડી ઉપર એમને આ બાબુનું પાડ્યું કેટલા ગયું છે ને તમારું કેટલું પાડી ગયું છે?
એ તો બાબુને એમાં ખબર છે બાબુ શું કરે છે.
હા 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 હા, આપણો કઈ નાખે છે, બેહી રહેશે અને હારો કેવો થાય છે શેઠ આગળ.
હા હા, બરોબર છે.
આ આપણો મજૂરી આપણા હારી કરવી
વાઢો
આપણો ખતરનાક
છે.
વાઢો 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 યાર.
આ વાઢીએ જ છીએ, સાબા મંગાવો, નહીં ખબર પડતી?
ઓવા વાળો ના વાટે છે ભારી.
હા, તો હું શ્યા મગાવું છું.
તાણે હેડો.
વાત કરો. તારું પાડ્યું તો હાવ શેડી દે વાડે.
જાડના આવડા નાવડા ઘઉં આયા,
અરે એવડા ને એવડા ઘઉં આયા છે.
આ બાબુ
આવડા નાવડા ઘઉં.
હા, ઘઉં તો હારા જો હોય ફાસ ફાસ અડી દીધું.
હાલો તમે વાઢો, હું
આ તમારો નાકા કાપે એવું નહીં, દાંતેડો
હું કઈ જાય.
આ સોકા ભાઈ લઈ જો આ તમારે ઘઉં જાડા જાડા હતા, સોકાઈ પડી દેજો.
લાઈન આલ્યો છે, ખબર પડે છે?
હાલો ચાલુ કરો વાઢવાનું.
પેલું સાનું મંગાવો કે
હા, મગાવ મગાવ
એ જતા
સાનું મંગાવો જલ્દી.
મગાવ મગાવ.
અરે બાબુ ટોપી પેલી બીડી પીડી મગાઈ
આ ગાભાજીના બાલે કાપી નાખવા પડશે.
આ કાકોર
યાર બીડી પીડી.
અને આ દાંતેરો તો હારો લઈ આલું છે.
આ જોજો, અમે કાકોર છે.
આ તમારો હાથા કાપા એવું નહીં, જોવો છો?
આ બાબુબાન દાંતેરું જોઈએ તમે, કેવું છે?
એ તો બાબુ તો બધું સારું જ લઈ લે છે.
સારું છે ને દાંતેરું?
આ તો બધું
પણ તમારાથી પાંચ બાબુનું મેં કર્યું કોમ.
ના દાંતેરું અસલ છે મારતો.
એ તો ખબર છે, આ તો આગળ પડતા તમને લબડી પડી એવા છે. અરે તો કોઈ ઓછા નહીં.
એ તો મારા પાસે દાંતેલું હાલ લઈ લીધું, ખબર પડે છે કોઈ?
યાર તું તો પોલ જ માર, પોલ મારે તો આ તારું પાડ્યું છે એટલું છે.
હું તો પોલ મારું એવો તો પોલ.
બધી વાતો સમજાવવાની વાત બોલ નહીં
અલે છે મને જોજે લે પોલ મારું તું
એ તું
મારતો.
તારા વાતો ઓછી કરવાની હો.
સોદવાઈ કર્યા કર, ઘઉં વાટ હેડ એમ.
વાતો કરું
હેડ.
દાંતેલું તી લઈ લીધું, શું કરવાનું?
મારો ઓર્ડર છે.
આ તો હવારો મારા પાસે હતું દાંતેરું.
હા, વારો નંબર શેઠ આયા બધું કે છે.
હા, આ ધોતી નીકળી ગયું
હલો.
હા, ક્યાં વાટી મોકા પડ્યા, મોકા પડ્યા જો કે શેઠ આયા.
હા, આપણા મજૂરો માટે ચા નો નાસ્તો લઈને આવ્યો હો.
હા હા હો આઈ ગયો.
તમારે પટ્ટી જવા આવ્યું છે ખેતર.
લાગે છે.
હા લઈને આવ્યો.
બાબુ ભાઈ હગી ક્યાં લાગે છે?
હાર હો, હાર હાર હાર.
આ ઉઠી ગયું હેડ.
હું કઉ છું બાપભાઈ, જલ્દી વાઢો કે બીજો આપણો ઓર્ડર લીધેલો છે.
લો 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 કોક આલુ
હું હાલો છો? આ હું હાલો છે યાર?
હું
હેડું હતું ફૂટી
અને
હારી લે
ગયું.
આ ઓલો સોયલો કર્યો, આટલો મેલ્યો હોત તો સારું હતું.
સાયો કે ના આયો?
ક્યાં
આવ્યો આવ્યો.
લ્યો લ્યો આઈ ગયો લ્યો.
આવાજ તમે આટલું પટાવો. હા, આવી ચાલો.
અરે કાળું સોય લઈ લે કે મરી જાય
લો
પેલા તડકા
ધક્કા.
એ તો હું અમે
પીવાનો લેડો
સોય લે.
હું કોઈ શાળામાં શાળામાં ચા પીવું?
તડકા વાઢવા દો કે
અરે સોય તડકા ના.
પી લ્યો કે લે પટી જાય.
જાય. હા, વારો
પેલા બાબાને જોઈને હડો.
લો આવાજ એટલે.
ગરમી જોઈ પડે, ખબર પડે.
હડો પેલો
હા હોય મોઢું બુઢું લાલ થઈ ગયું મજૂરી કરવામાં.
જે વાઢા એને ખબર પડે.
આઈ ગયા ત્યાં લઈને થોડા એમ નહીં કે સોયાલો લે.
તાણે
આ ભાયાનું કી સોયા તો કહેતા જ નહીં.
આટલું બધું વટાઈ જાય.
આ બાબુ જો મોયમાં હેડો જોર થાય.
બાબુ તો આમ બધું વાતે પેલો હ પાછો.
ભાઈ લા.
અરે પેલો શેઠિયો દેખાતો નહીં જોજો.
હું ફાટી પડવા જવા દો, કોઈ થઈ ગયું હોય ને.
હવે એવું છે, અમારે પાસે આવશે કે મારે ચા પીવા કલાક બેહી રહ્યો.
એ તો
એનું તડકા નાખવાનું વધારે થઈ જાય છે.
કદી ઘઉં વાઢ્યા નતા કે વઢાયા
લ્યો.
પણ એમ નહીં, નેટ તો નહીં નાખ્યો કે પૈસા
છે?
એ મને ખબર નહીં, ખબર નહીં મને.
મારા હાલવાના છે. હા
હાય, બસ ચા બા પી લ્યો હળો.
યાર, તમે શું કર્યું? ચા બા પી લ્યો, પીવો તમે હેડો.
આ તમારા આગળ પતંગ માણસ છે રે.
લ્યો.
આ તો મારો મેન માણસ છે યાર.
ઓવા, એમાં પેલા વધારે પૈસા આલવાની વાત કરતા તમે.
હું કે તારે લોબ લોબ કરી છે.
આ દાંતેડું એ કેવું આલ્યું છે એને?
એ સંશીમાં તમે ઓલ્યા ઘઉં વાઢો, તમારે ધણીને મોકલતો હોય તો
હા, મારે પેલું મૂતર વેડી વેડીને આવે છે, મજૂરી જ કરતો નહીં, જો જો પડી
એવું
પણ એ તો
રહ્યો.
છે.
તમારે મોકલવો પડે.
પણ
લાવો મારા ત્યાં બે દાડા.
દારૂ પી પીને જો જો પડી રહ્યો છે.
દસ જવા દો.
એ ધણીને મોકલવાનો તમારા, એ રોજ રોજ પીને આવે છે તે
હું કઉ છું, મેં થોડું તો નામ વાપર્યું છે, શંભુડો.
ઓવા તાણું
શંભુડો નામ છે ને. હા, હમણાં જતો હતો હું, પેલો અમો મળ્યો હતો, પેલો પીને રખડતો હતો.
તે જો જો પડી રહ્યો છે પી પીને ઉકેળોમાં ને આળોમાં વાળે.
પણ તમારે આજ એને લાવવો ના પડે? અલા બંડેને લાવવો પડે કે?
પણ અટાણે મારે તકલીફ પડે, મારે તો આપવું જ પડે છે.
એટલે છોકરા તું લેતા આવતો હતી ને શંભુને,
કર ને. આ બોધ આવું નકર તેલ પીવા છે. આપણે હું આપણા માટે મજૂરી કરે છે તાણે.
તો ખોટો પી પી પેલા ગટરમાં પડી ગયો તો. લે.
દેખાય છે કે ના લે શિકાર ઘેર. હુઈ, આ કૂતરો ને બૂતરો વસી બેહી રહ્યું છે. એટલે ગાભાજી, આ ગાભોજી એ દેખાતા નહીં. ફોન કરવા દેજે. એટલે ગાભાજી, આ કોઈ મોઘાય ટોયકો પાડો તો હોભળાતું જ નહીં. કોઈ હેતમ જ્યાં લાગે છે કે કોઈ જ્યાં છે. હલો,
હા બોલો.
એટલે શું જ્યાં છો તમે? તો મને તો કાલનો વાયદો કરીને જ્યાં છો, પણ હજી જ ગયો. મારે ઘઉં વાઢવાના હતા.
યાર, શાંતિ રાખો કે હું મજૂરો પાન છું, આવું છું હાલત.
જલ્દી આવજો યાર, મારા કોમ છે, ફટાફટ આવો.
અને તમે ઘેર આવ્યા છો?
તા નહીં યાર, મને કાલનો કીધું, આજ તો 4 દાડા થઈ ગયા.
હા હા, બેહો બેહો, અમે આવીએ હાલત.
હું પૂંછડું બે હા,
પણ યાર પટા તાણા આવીએ કે અમે?
મારે યાર ઘેર કોમ પેલું ઝાડ ને બાર વાવવાની હોય, બાજરી વાવવાની, એવું કરવાનું.
ના ના, તમારે કાલે પટાઈ દઈએ છીએ યાર.
હા, ઝડપી આવો, હું બે છું ઘેર હેડો.
હા બેહો.
હા, શાના આવશે શી ખબર, બે હા દે મને તો.
હા હા, છોકરું એ નહીં એટલા તો પોણી પોણી મંગાવે તે કેટલી વાર લાગશે? હાલ કીધા છે 10 મિનિટ તો થઈ ગઈ હોય ના હોય. લે હારું વાઇબ્રેટ થઈ ગયો લાગે છે ફોન. લે આ પેલા પશાભાઈ બોરવાળાનો ફોન આવ્યો લાગે છે. હા બોલો બોલો પશાભાઈ. હલો, તમે કહો છો વાત સાચી છે, પોણી આજ આલુ કાલ આલુ કરો છો, પણ મારે પેલા ઘઉં વાઢવાનું કીધું છે પેલા ગાભાન, પણ હજી 3 દાડોથી કીધું છે, હજી વાઢવા આવ્યો નહીં. મેં મજૂર કી અમુક તાર વાઢી દેતા અને હું આવું એમ કીધું છે. તમે અત્યારે હજી પોણીનું કરો છો, પણ
લો આવો આવો.
હું યાર તમારે તો ખબર પડે છે કોઈ? આ મારા ફોન પર ફોન આવે છે પેલા બોરવાળાના.
પણ હું કઉ છું, અલ્યા બે પાડી રહી જતો કીધું પટાઈને આપણે જઈએ તમારી કણે.
હું પૂછું, હું શું કહું છું? શાને વાંચશો કેજો મને.
અમે કાલ ફાઇનલ
કાલ નહીં યાર, કાલ નહીં, કાલ હમણાં હોજનાપુર જ વાઢો, કોઈ તો રાતી વાઢો. રાતી તો સારું
તે મારા ગેંગ વાળાને પૂછી જોવું, એટલે રાતે તૈયાર થયો તો હું તો રાતે આવું, તે હું હતો છે.
યાર. પટાઈ દો મારા પેલો બોરવાળો ને બોરવાળો ફોન કરે છે યાર, પશુ પૈસી ને પાછા કે આજનો દાડો તાર લેવું હોય તો લે, નકર પછી કાલ હું તો નહીં આલું, પછી મારા અઠવાડિયે મારા તો કેટલો લેટ થવું.
ઓહો ઓહો, લાજે 2000 તો હાલો હાલ,
પેલા આવો, તમે 7 દાડોથી કીધું છે જે આ હું એ દાડો જ કહેતો હતો, પણ તમે કીધું હાલો
કશું વાંધો નહીં, તમારે ખરું ને? આજે હોજુ ગેંગ વાળાને પૂછી જોઉં તો
તમે હેતમ આવો, હેતર ના હેઠળ તમારા પૈસા
કશું વાંધો નહીં, પણ મારા ગેંગ વાળાને તો પૂછવું જોવે ને.
તે પૂછી દો.
કશું વાંધો નહીં, તો હું પૂછીને તમને ફોન કરું છું.
પણ હાલ મારા રૂબરૂ પૂછો તો હું ઘેર કોક કહું યાર, મારા ઘરવાળો એ બધો લોહી પીવું છે.
ઉભા મારા બાબુ મેનને પૂછી જોઉં. હલો બાબુ,
બોલો,
આપણા 5 વાગે જવું ઘઉં વાઢવા? રાતે
રાતે વાઢવાના છે?
5 વાગે ચાલુ કરી હતી, 12 વાગે પટી જાય પેલા શાદાજીનો.
હા તે હું મારા મજૂરો મહી નહીં નાખવાના, રાતે રાતે કરો છો તે.
જો
એ પેલી આગળની મજૂરી એ બાસી છે.
અલ્યા પૈસા હું તમારો ચૂકવી દઉં છું, પણ તમે બધું કોમ કરો કે યાર, એમાં તમારા નુકસાન પડ્યું એકમાં તો.
દારે મજૂર મત રાતે મત, યા તો નહીં કોઈ પેલા રોબોટ જેવા તે આખો દાડો મથ મથ કરી.
પણ એમ નહીં, દાડા ગરમી પડતી હોય તો રાતે તારે ઠંડાનું સારું.
એ બધો ના મેરા વાઢવા વાઢવા ને રહેવા દો. શેઠની તમારે મળે ના પાડી દો કે નહીં મેરા આવે. હા, હું તો બધો લઈને ઘેર આવું છું. હવે તડકાનું કેવું થાય છે, તમે નમો તો ખબર પડે.
હા 5 મિનિટ.
ભાઈ ભાઈ તમારે તો રૂપિયા જ ગણવા છે બેઠા બેઠા.
હા તે કાલે મેળ પડશે.
એ કાલે જોઈએ છીએ મજૂર શું કીધું, હજુ નાવાનું બાવાનું છે, ખાવાનું નહીં, શું ખોય?
હા હેડ 5 મિનિટ.
હા રરો
શું કીધું ભાઈ?
ના પાડી છે યાર વધારાના,
તો મને ખબર હતી તમારા કૂતરાના છે કાશી ના પોકી.
પણ કાલે હવારે રાખી યાર.
હું કાલ હવારે હવારે મારા પેલો બોર વાળો પેલે વાત કરાવ બોર વાળાને યાર.
ના ના નહીં કરવી વાત.
હું યાર તું તો તારા ભલા આદમી, તારું ઠેકવાનું છે.
હા, જવાબદારી મારી, બરોબર? કાલે આવી જશે, બરોબર? કાલે આવી જશે. એ નહીં, આ તો હું બીજી પાસે ઘેર મોની થોડા માણસો આવશે, બીજા લાવ્યો, પછી તાર પૂરું કરી આલ્યું હું, બરોબર?
રાતી રાખો ને તો ગોટા બોટા ઉતારી આપો એમ.
એટલે પણ ના પાડે રાતે, આ તો માણસો ઉપર છે, આપણે તો શું કરીએ? એ કીધું આપણે તો પેલું એ થાય કે.
હા યાર, કાલનો દાડો હું વાત જોયો, નકર પેલો બેરો વાળાની ગેંગ છે ને કોણ બોલાઈ આવ્યો પછી, ભલે મારા 500 વધારે જશે પણ.
હા, કશું વાંધો નહીં, હું કશું વાંધો નહીં. કાલ ના આવે ને તો તમે તો લાવી દેજો બીજી કેમ, બરોબર?
હા હા,
અત્યારે તો માણસો ઉપર જ છે કે બધું જે તે આપણે ધમકી કરીએ તો આ તો જતો રહી. ધમકી તો કરાય નહીં, ફોલાઈ ફોલાઈ કોમ કરવું કરાવવું પડે આ તો.
હું ખાઈને કે આ દાંતરો હોય મેળો તો સાચો રે. અમુક હું તડકો છે ઘરે ઊંઘવા દે શાંતિથી. હાલ ખાધું આય હા કેરો ને બેરે બધું ભઈ ગયું છે. બોલો ઘઉં બહુ વાટી વાટી મજૂરી કેમ હા હલે હરી જાય છે.
રત્નાબા, હેલો, પૈસા લેવા જવાનું છે.
હું ઊંઘવા દે શાંતિ.
ઓને પૈસા મારે પેલું લાવવાનું હતું તેલની બેન થોડો આ એ રીત તપડા આવે બાબુ જ પીવન છે.
બાબુને જ પેલા તો બે જ થપડાવું હું. એ બાબુ, બાબુ ઉઠ ઉઠ, હેડમ ઉઠ.
હા એટલે હું સર અરે ઊંઘવા દે કે હા બેહો.
પેલે ઘઉં વઢાવા લઈ જાય છે ને પૈસા પૈસા લાવતો નહીં ને. આમ તો તું હારો થાય છે. આજ તો આ દાંતેડું જો પૈસા નહીં આવે તો તારી બુસી કાપી નાખું,
હા તો
અલે
ગાભાજીને બુસી કાપી નાખું છું.
કપાઈ જાય બાબુ ટોપી બોલતા જ ના, મારા પૈસા તો જોશે
જો
હા બેહો તો ખરા પૈસા બાપ.
જ.
હું હાલ ખાઈ તડકાનો કોઈ ઊંઘ્યો છું ને તમે આયા છો. બોલો
હું તો પૂછી આવ્યો છું
તે ખાઈને આપવું પડે. હું કોઈ નાહી જવાનો હતો કેમ તેલના
પણ તેલના પૈસા નહીં હોય, તાન તેલના કોઈ મળતાના પૈસા નહીં, હું કરવાનું?
તે કેમ આયા તારે તડકાના ખરા?
પૈસા લેવા.
અલ્યા પૈસા તો વાત સાચી છે, પણ હું કઉ છું પૈસા તો મારે લેવાના છે.
હા તો હેડ ના કરતા, આ તો તારી બુસી કાપી નાખું ને એની ગાભાજીને કાપી નાખું. પૈસા વગર થોડી મજૂરી થતી. હા
અને હમણાં તો ફોન આવ્યો તો પાછો કેવું કે અમે પેલાનું બોનું લીધું છે કે ત્યારે મારે ઘેર હરિયો કાઢે, તમે ગમે તે કરો, મને રાતે એનું ઘઉં તમે વાઢેલો 1.5 વીઘો.
હા, તે જો તમે એકલા
હું તો ધમકાયા હું જાય કંકોરો જાય પૈ.
હવ તું તાર રે, તું તાર જા, એકલો ફોન કરી જા.
અલ્યા પૈસા કીધું હાલતા નહીં, કીધું આ રાતમાં કીધું મજૂરો હું કીધું મહી નાખવાના છે. આ તો કીધું અલ્યા એ તો અમુક તો બધું હોય એવું એમ કેવું છે.
તું તો હારો જબ્બર થાય તાન શેઠના આગળ. તાન અમાર
બા કુદી કુદી આમ કોમ કરતા
તે આ વાઢે એનો પૈસા ચાલે છે.
કૂદી કૂદીને વાટે છે.
રાતે મારા પાંચ પડાઈ ગયું.
અલ્યા એવું ના હોય.
લે હેડ ના કે તારી તારી હતી ને હેડ ઉભો થા,
હા હેરજો હેરજો.
આ વાઢે એનો
ઉભો થા.
આ તો
પૈસા ચાલે છે.
હા ઘેર જ જઈએ ને લે હેડ હેડ.
ઘેર જ જઈએ. આમાં ચમ જોરો પેલો વાગા.
પૈસા આલવા નહીં, તડકાનું વઢાય વઢાય કરવું.
લે હરજો હરજો.
આ પૈસા વાળી લાપોટ મેલી છે પાછા. હો બોલતા ના હોય પાછા.
એ તો કશું વાંધો, કોક દાડો અમારો ટાઈમ આવશે.
ઓવા ના કર. ઓવા આ પૈસા પૈસા કરીને મગજ અમારો હેંગ મારી હોય ખબર છે તમારે?
હડો
આ શેઠાજીનો ઓર્ડર લીધો છે તો મજૂર આરા કરતા ને એવું કરવાનું. એનું મારે બોનું તો 1000 રૂપિયા લીધેલું છે, પૂરું તો કરવું જ પડે કે. પૈસા બાકી છે. બાબુના 500, ડોશીના 1000 રૂપિયા,
હળો મારી તો મારે તો સંપલાય નહીં, ખબર છે?
4000નો હિસાબ થયો કમ્પ્લીટ.
ઓહ તારી જોગ ચોપરા લઈ લઈને બેઠા છે. આ તો શેઠ ના હોય પેલા રૈયા જાગીરદાર એવી તા.
ઓવે આ દાંતેડા આજ તો આ ઓળી જ કાપી નાખું.
શું કરો છો શેઠ?
હા, આવો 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 બાબુજી આવો.
હા
હું આવા આવા કરો છો?
હા
હું આવા પૈસા આલો.
હું આવા પૈસા લાવો હળો.
હા, તમારી હાજરી જ જોતો હતો મોય, તમારી હાજરી જોતો હતો.
સીધા બેઠા.
બે હું કોઈ નહીં, પૈસા આલે તો બે હું છે મારતો.
લેવાના કેટલા લેકે છે કેજો, હેડજો ફટફટ પતી જાય.
હા, એ બેહો તો ખરા, બે બે બેહો બેહો.
પૈસા આલજો ને કે જો આ ખભા રૂમાલ ભરાય છે તે લોકો કઈ ના વાત તો તમારી પાસે.
ઉભા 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 ઉભા, હું હિસાબ કરી નાખું હાલ ના હાલ.
ઓહો ઓય ના હોય તમારો હોઠો કૂટાઈ જશે હવે.
જો
પૈસા આલજો ને કે
આ સંચી ડોશી રહ્યા ને એના ત્યાં 500, એમાં તો 400 રૂપિયા ઉપા લઈ જતી, એટલે 100 રૂપિયા રહ્યા એના.
એ હો તો આલી દે, મારે મરસું નહીં લાવવાનું.
અને તારા ભાઈ ખરા ને 650, એમાં તારા 300 ઉપાડ છે, એટલે તારા 300 જ રહ્યા, 350.
સપના ઉપર લીધો તો હું શાને લીધો છે?
અલ્યા મોય, અલ્યા ભાઈ મોય મોય બતાવે છે, નહીં જોતું?
સપનામાં લીધો છે
જો આ ઉપર લીધા આગળ બતાવે છે.
અરે ખોટું ના લખ્યું હોય, ખોટું ના
એટલે સપનું આવ્યું તું
પણ ઉપર તો એને મન લે તો મન કઈ લે કઈ યાર.
લખ્યું હોય, તાણે ખોટું ના લખ્યું હોય તું
ચોકન લીધો છું પણ
આલવો નહીં એટલે આ ઊંધું દાંતેડું હા.
પણ આ તો ખા એક બેના હિસાબ આ ભાઈને ખરો ને ઉપરથી મારા આપણે એને તો રૂપિયો ને કરતો નહીં, તમારો રૂપિયો ને કરતો નહીં.
અલે રૂપિયો કેમ ના નીકળે? તો કઈ લીધું નહીં આપણે બેન કેમ આવું કરે છે?
આનો આમ જોજે, આનો રૂપિયો નહીં લ્યા કરો તારા.
અલ્યા ભાઈ અમારી બધી હાજરી પૂરી છે,
હા બંધ આ બધા શેઠ છે કે હું છે મારા તો તને હું કેવું એમ કેવું છે યાર. અને આટલા
બાબુભાઈ
કશું નહીં ને કરતું.
દાદા તડકા તડકા મજૂરી કરી દે શું હજુ બધું
બાબુભાઈ જો તમને કહું,
અરે આ બાબુ કેતો ખરા આવું આવું આવતા થોડી ખેતરવાળા ધંધા કરતો
તમારા 100 રૂપિયા ખાલી નીકળી છે અને તારા 350.
હાલો તો.
એ અમારે કોઈ જો તમે હિસાબ તો ના લેજો, પૈસા આલજો. હળો
સપનામાં હું ઉપર લીધો તો એટલે હા
ના પછી લાવો તો કો એમને હું
રૂપિયા હાલવાન કરો હળો.
આજે એક કામ કરો, ઓને ઓને આ ગોળી કાપી લોકો કઈ નાખો હોય ના હોય પૈસા લેતા
લાવો તો કો હવે કાપી કાપી કાપી
એ અમારે ના જોવાનું હોય,
રે.
પણ આખો
આ
પૈસા હાલવાન કરો.
હું તમારે એક વાત કહું, હાલ બેહવા તો
ખેતરવાળા ધંધા કરે છે,
અને પાછા આવું કહેતા હતા
ખરા, વાત કહું એમ નહીં, મારી વાત સાંભળો.
ખેતરવાળા ધંધા કરે છે.
આ ચાલવા દે પેલા
હાલવા તો નહીં હાલવા.
આયો ધંધા કરે ખેતરવાળા.
હું તમારે એક વાત કહું,
હું વાત કરો?
આ ટોકન બધું કાપી નાખો તાજે.
જો હું તમારે સાચું બોલું, મેં જેમ જુઠ્ઠું બોલું તમારે કહી દઉં.
બાબુ તો કો બાબુ મેલા લે
કરે પમ્મુ આવશે.
મારા ઘેર દવાખાનું હોય તો 1.5 લાખ રૂપિયા વપરાના છે ને, એટલે હું તમારે હું
એ બધું અમારું જોવાનું
એ
હાજરી આલું.
નહીં, અમારું બધું નહીં જોવાનું.
અમારે નહીં જોવાનું, પૈસા તરકમ કને મજૂરી કરી બટી તો શાંતિ બેહી રહેવું છે હોય કરી મજૂરી અમે કરીએ છીએ.
પણ અઠવાડિયું તો આખો ખાલી.
એ ના મેરા રાતકા રાખી ઘઉં વાટવા
અરે હજી હા ખબર.
અને ડોશી 100 રૂપિયા તારા નહીં પણ આલી
આવજો પેલાને.
તમે મારી વાત સાંભળો, જો આ પૈસા નહીં હાલતા ને આ રીતિ એટલે દવાખાનામાં ઊંધા જતા રહ્યા ને એ તો જતા જ રે.
આલી દે હું. હા, પણ યાર દવાખાના ઘેર હું કરું?
ખબર પડે છે તમને?
પૈસા હાલવાન કરો તમે હડો, પૈસા
હા, બરોબર બરોબર,
લે લેજો
લાવો,
તમારા પૈસા ખરા ને, પણ
આ તેલનો ડબલો બબલો
બધું આવી જાય, બધું આવી જાય,
અલ્યા મારશો ને,
બાબુ તું એક વખત નકર
બધું આવે છે,
બસ બસ
પછી તને પડશે આવું.
બધું આવે છે. ઓય બાબુ ને મેળો બાબુ.
બસ આલ્યો.
તાણે
અરે
પૈસા લાવો.
અલ્યા પણ રવા દ્યો.
મોરભાઈ તું છે ને હલમ.
ના પૈસા.
દુધાર હતો પેલો 100 રૂપિયા વધારે આલ્યો, આયો ખાઈ ગયો છે કાંટા હતો.
હા, બારો બારો બારો, તમારા પૈસા હું આલી દઉં.
હા, એ ખાઈ ગયો 100 રૂપિયા વધારે નતો કીધો.
કોઈ કંકોરો મેલ્યા નહીં.
આના દે હો.
અરે આવા દો કે.
લે,
આના દે હો.
અરે ભાઈ, દવાખાનું આવી એમાં તમારે નહીં બે ચૂકવી ત્યાં તો પૈસા મળી જશે.
એ તો મફત આ બોશી હમણાં કાપી આવે તમારું દવાખાનું થઈ જાવ.
શાંતિથી બેહી રહું છે અને પૈસા નહીં હાલવા.
હું મારી જાઉં. હું તડકો ફેટ પડી જશે વાઢવાનું.
અને આ ડોશી આલી દે તારા 100 રૂપિયામાં મારો બંગલો ના બંધાય.
કોણ કંકોરો મજૂરી કરો?
હાર જોડો.
અમે જે આમ કાલથી ફોન ના કરે કે સંપલ મેલ્યો.
તમે તો શેઠને પાડીને મોટા મોટા લોબો લોબો મને વાળતા હતા.
અલ્યા, હું તો કીધું પૈસા હાલશી કે, પણ આ તો હું તો બાતલ પડ્યો છે, જોવું છે.
અને ઉપરથી પૈસા તો વધારે આલે છે તો. ઓના માં ઠોકવી પડે.
હાય, મારે મારે માર ખાઈ પડે મારે.
હા, ઓના ઠોકવી પડશે. જો દોડ્યો તો.
હા, અમાય જોવું છે.
મને ના આવી ગયો તો. ગેટ કે ના આવી ગયો. ગેટ કે ના આવી ગયો ખબર પડે?
હા, ઓય સોપરા મેલ્યા છે. આ શું ભોડામાં લીધા છે ઉપાડ?
તાણ કશું લીધું નહીં એમને.
હે.
હાય, મને મજૂર હા આવતા આવતા જ નહીં કે આ કોન્ટ્રાક્ટના ધંધામાં છે એ માર પડી છે. જોવા કે ના, આ ધંધો કદી કરાય જ નહીં. તાત નહીં કે જોવા પડે ને કાં તો ઘેર તો મારો કેટલા મને બૂટ મેલ્યા છે, તોડી નાખ્યો છે. પણ આ ધંધો કદી કોન્ટ્રાક્ટનો કરાય જ ના. પણ આ મજૂરી કરી છે ને એના પૈસા તો હું ચૂકવી જ દઉં. આ છે જો આવો બીવાતો ફરું, આજ નહીં તો કાલ, કાલ તો મારા પૈસા ચૂકવવા જ પડશે. આ મજૂરોને કાળી મજૂરી કરી છે, પણ આ ઘઉંનો વાઢવાનો મારે ધંધો કરવો જ નહીં, કારણ કે નુકસાન પડ્યું. આ વડા વડા ઘઉં વાઢ બે આ સીધના મને પાલવા ઉપર પોતે મારા નુકસાન પડ્યું છે. પૈસા તો હું મજૂરોને ચૂકવીને જ રહ્યો. જય માતાજી. મારો વિડીયો ગમ્યો તો શેર કરજો, કોમેન્ટ કરજો અને આગળ વધારજો.